આજરોજ ભરૂચમાં એસીબીની ટ્રેપ પડતા એક વકીલને રંગે હાથો ઝડપી પાડ્યો છે. એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે આરોપી સલીમભાઈ ઇબ્રાહીમભાઈ મંસૂરી, ખાનગી વકીલ, સેશન કોર્ટ ભરૂચ, રહે ગામ કસક, તાલુકો જિલ્લો ભરૂચ. ગુનો બન્યા તારીખ 23/8/2024. લાંચની માંગણીની રકમ 5 લાખ રૂપિયા માંગ્યા હતા. લાંચ સ્વીકારેલ રકમ 4 લાખ અને રિકવર કરેલ રૂપિયા 4 લાખ મળી આવેલ હતા. બનાવનું સ્થળ જૂની મામલતદાર કચેરી સામે, ભરૂચ ભોલાવ રોડ. મળતી માહિતી મુજબ, આ કામના ફરિયાદીના વિરુદ્ધમાં ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 2022માં ગુનો દાખલ થયેલ હતો અને તેમના વિરુદ્ધમાં ચાર્જશીટ થઈ હતી. ભરૂચના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજી સાહેબની કોર્ટમાં કેસ ચાલી રહેલ છે અને હાલ ફાઇનલ દલીલો પર બાકી છે. આ કામના આરોપીએ ફરિયાદીની તરફેણમાં જજમેન્ટ આપવા માટે રૂપિયા 5 લાખની માંગણી કરેલ, તે પૈકી આજરોજ રૂપિયા 4 લાખ આપવાનો વાયદો થયો હતો, પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હતા, જેથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા આજરોજ લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લાંચના છટકા દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાંની માંગણી કરી સ્વીકારી રંગે હાથો પકડાઈ ગયા હતા. જેમાં ટ્રેપિંગ ઓફિસર છે શ્રી SN Barot, police inspector, ACB field 3, Ahmedabad. મદદનીશ પોલીસ ઇન્સ્પેક્ટર બીડી મહેતા, ફિલ્ડ 3, સુપરવિઝન ઓફિસર શ્રી એવી પટેલ, અમદાવાદ, મદદનીશ નાયબ એસીબી ફિલ્ડ 3, અમદાવાદ નાઓ દ્વારા સફળ ટ્રેપ કરવામાં આવતા એકને રંગે હાથો ઝડપી પાડ્યો છે. ત્યારબાદ આગળની વધુ તપાસ એસીબી ચલાવી રહી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.